જય માતાજી, જય ગુરુદેવ. તો જો અમે જાવી છીએ પાળિયાદ વીરા બાપુના દર્શન કરવા. આજે અમાસે, તો અમે દર્શન કરવા જાવી છીએ વીરા બાપુના પાળિયાદ. આજે તૈયાર થઈ ગઈ છું, સાડીને હું પહેરી, તો કોટને હું પહેરી લઉં. નાની ગાડી લઈને જવાનું છે એટલે ઠંડી છે, એટલે કોટને હું પહેરી લઉં, માથે બાંધી લઉં. મારા જેઠાણી બધા આવવાના છે, માનતા છે એટલે જવાના છે બધા. તો જો મારો કોટને એવું બધું તૈયાર કરી નાખ્યું છે, તો હાલ હું પહેરી લઉં. જો મારો કોટ છે, તો જો કોટને પહેરી લઉં, પછી સુંદરી માથે બાંધી લઉં. તૈયાર કરી નાખ્યું છે, આ બધી વસ્તુ છે મારી. તો હાલો હું પહેરી લઉં અને પછી જાવી વીરા બાપુના દર્શન કરવા. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને પૂરેપૂરો વિડીયો મારો જોઈજો. તો હાલો અમે નીકળીએ છીએ બધું પહેરી પહેરી લઉં કોટને એવું. હાલો જો કોટને એવું પહેરી લીધું છે, ગાડી માથે ઓઢી પડશે, કેમ કે ગામમાં લાશ કાઢવાની હોય એટલે. તો હાલો કોટને એવું પહેરીને તૈયાર થઈ ગઈ છું. હાલો હવે જાવી, માથે સુંદરીને બાંધી ગાડી બેહું તે બાંધી દઈશ, અત્યારે તો હાથમાં લઈ લઉં છું. અને અમે જાવી છીએ. તો જો તૈયાર થઈ ગઈ છું અને હવે જાવી છીએ અમે વીરા બાપુના દર્શન કરવા. તો જો તૈયાર થઈ અને હવે નીકળવી છીએ. જો તૈયાર થઈ ગઈ છું, હાલો અમે જાવી છીએ. ચપ્પલને હું પહેરી લઉં બહાર. જો જાવી છીએ ગાડી લઈને અને જો મિતના પપ્પા તૈયાર થઈ ગયા છે કોટ પહેરીને, અમિત ને બધા હવે જાવી છીએ. જો અમે અહીં બેઠા છીએ, પેટ્રોલ પુરાવા આવ્યા છીએ તે. જો મિતના પપ્પા પેટ્રોલ પુરાવા ગયા છે અને એમાં જેઠાણી બધા બેઠા છે વાટે, પેટ્રોલ પુરાવા ગયા છે. જો અહીં પેટ્રોલ પુરાવા ગયા છે. હાલો પેટ્રોલ પુરાઈને આવે ત્યાં લગીને બેવી, પોરો ખાઈ લેવી, થાકી ગયા છીએ એટલે બેઠા છીએ. બસ ને એવું કાઢીને તો હાલો ઘડીક પોરો બોરો ખાઈ લેવી, પછી નીકળી. તો ગરડા પોઈ ગયા છીએ અને પોરો ખાવી છીએ, પેટ્રોલ પુરાવે છે એટલે. તો હાલો ઘડીક બેવી, પછી જાવી આગળ. હાલો ગાડી આવી ગઈ છે, પેટ્રોલ પુરાવી. જો ગાડીને એવું ચાલુ કરી દે એટલે હવે જાવી અમે. હાલો નીકળવી છે. જો અમારી ગાડી ઊભી છે, હાલો હું બેસી જાઉં ગાડીમાં. હાલો હાલો જો હવે જઈએ અમે. તો જો મારા બેનના ઘરે આવ્યા છીએ, હજી પહોંચ્યા છીએ અને મારી બેન ચા બનાવી છે. જો જેને ચા પીવી હોય આવી જજો, ચા પાંચ વાગે એવી ઊભા રહીશું, વાટે ખોટી થાશું. એને આવવાનું છે, હજી આ તૈયાર થવાનું બાકી છે. જો કારખાનેથી આવી છે, ફોન કર્યો એટલે હવે અમારે હાટુ ચા બનાવે છે, ચા પાણી પી લેવી, પછી તૈયાર થઈ જાય, પછી જઈશું અમે પાળિયાદ તો દર્શન કરવા.
જો બધા બેઠા છીએ અહીંયા અમારા બેનના ઘેરે. જો મિતના પપ્પા શું કરે છે? ફોન ઘુમડતા લાગે છે. તો મારી બેન ચા બનાવે છે અને પછી ચા પાણી પી અને નીકળશે. હાલો બધા ચા પીવા. જો બધા ચા પીવી છે.
ના રે ના.
અને હું પેન્ટ બુશર્ટ પહેરવાનું છે.
લે લે, પહેરાય એને મોડું થાય.
ચા પી તૈયાર થવાનું બાકી છે. આ તું તૈયાર થઈ જા, તારે નથી પીવી જાય પડી જા.
એ તૈયાર જ છે કે દુની.
લાય હું તારમાં તૈયાર થાય, હું તને લુગડા પહેરાવી દઉં.
હા, એ તૈયાર જ હોય ચોવીસ કલાક.
હું પહેરાવી દે ને.
તો જો બધા તૈયાર થઈ અને હવે નીકળવી છીએ. જો મારા બેન ને બધા. હાલો અમે જઈએ છીએ બધા. જો બધા ઉતરે છે દાદરો. તો હાલો અમે નીકળી ગયા છીએ હવે, બહાર ઉતરી ગયા છીએ દાદરો, જાવી છીએ હવે. જો અમે પહોંચી ગયા છીએ પાળિયાદ. બહુ ટ્રાફિક છે. અમે પહોંચી ગયા છીએ પાળિયાદ અને અમે ઊભા છીએ. હાલો અમે જાવી છીએ. જો આ બાજુ જવાનું છે. હાલો અમે પહોંચી ગયા છીએ, હવે જાવી છીએ દર્શન કરવા રીહા બાપુના. જો બધા, જો કેટલી બધી ગર્દી છે, બહુ એટલે બહુ ટ્રાફિક છે. ઓહો, અને મેળા જેવું લાગે છે. જો આ બાજુ બધી વસ્તુ વેચાય છે અને દેકારો બહુ થાય છે અને ગળદી બહુ છે. જો હાલો અમે જાવી છીએ. જો બધા દર્શન કરવા જાવી છીએ.
એ ટાઈમ જોવાની કેટલા વાગ્યા એમ.
હે,
ટાઈમ જોવાના કેટલા વાગ્યા તમે પહોંચ્યા?
આ થમ છે, જો બે છે.
બાર થઈ જાય છે.
નીચે કર, નીચે કર, અહીંયા જવાનું છે.
જો બાપુ આવે છે. હાલો, હવે આગળ જાવી છીએ. બેહું નથી તો હાલો આગળ જઈએ આપણે. કા હાલો, દશરથ ની જો સામે બેઠા છે. હાલો, અહીંયા અહીંયા તો બાપુનું જન્મ સ્થળ છે અહીંયા. હા હા, આ બાજુ જ આવે ને.
તમારે આમ જાવ, આપણે જવાનું અંદર.
અમે પ્રસાદી ખાવા બેસી ગયા છીએ આશ્રમમાં પાળિયાદ. જો મારા બેન ને ભાણકી બધા, બહુ ગરદી છે. જો કેટલી બધી ગરદી છે. જો પ્રસાદી લઈ લીધી છે. જો વાસણ ને એવું કેટલું મોટું મોટું.
જો અહીંયા ગૌશાળા છે પાળિયાદ, જોઈ લો. એને ગાયું બધી દેખાડું તમને વિડીયોમાં. હાલો હવે આગળ જાવી છીએ. જો સામે ગાયું છે, ખોટીઓ છે. જો ખોળ ખોળા કેવા તગારા પેરા દેખાવે. તા બહેને બહુ જોવાનું શોખ હો ઢોર. જો ભેંસો કેવી છે. હમ જોઈ લો આ ભેંસ, જો આ ભેંસ છે ને, આ ભેંસ પાડો છે આમ તો. જોઈ લો ઢોર બધા એના છે ને એક એક નંગ કેટલા મસ્તી રસ. જો આ બાજુ તે નકરી ભેંસો છે બધી, એક એક આમ ચડિયાતી છે. જો આમાંય છે, ત્યાં ઠેઠ જાતી નથી. અહીંથી બતાવું તમને ઝૂમ કરીને. જો કેટલી લાઈન છે. આ એક લાઈન તે અહીં સુધી એક લાઈન છે, પછી અહીંથી શરૂ થાય છે તે આમ પૂરી થાય છે એ એક લાઈન. પછી જો અહીંયા બાંધ્યા છે બીજા ઢોર, ભેંસો બધી છે, ભેંસો તે. આ ગમાણ છે. પછી જો આ બાજુ ગમાણ છે, એ આ બાજુ ઢોર છે અને આ બાજુ બીજા ઢોર છે. જો બધી ભેંસો. જો અહીંયા છે એક, પછી જો અહીંયા છે બીજી બે ઘેટો. જો આ બાજુ છે. જો આવ્યા છે ઘોડી ને એવું બધું.
તો અહીંયા છે,
મોજા લઈએ કઈ ગયા.
જો અહીંયા બધી વસ્તુ વેચાય છે. તો કેવા સરસ ફૂલ. હાલો, હવે મેં આટો મારી છે મેળામાં, બધું માણસ છે. તો બધી ખરીદી કરી લેવી પેલા થોડી બધી. તો અહીંયા નેકલેસ છે બધા.
સો વાળા છે, દોઢસો વાળા છે, સાઠ રૂપિયા છે.
બધા હાલો, બધે ખરીદી કરી લેવી. હજી કઈ બસ જવું છે હજી?
આમ અંદર બજારમાં.
હાલો, અમે નીકળી ગયા છીએ દર્શન કરી અને હવે જાવી છીએ અમે બોટાદ ખરીદી કરવા. બધા બધા જાવી છીએ. તો હવે જાવી છીએ અમે બોટાદ ખરીદી કરવા. પાળીએ દર્શન કરી આમ જો વાળ બધા વિખાઈ ગયા છે.
લે આ ફોટો આ પાછો આ નકરા સુતરી આવે છે.
પવનના હવારના નીકળ્યા છીએ, બપોર વળી ગયા અને દર્શન એવું કરી તો બધા બેઠા છે અહીંયા મારી બેનના ઘેરે.
સુતરી સારી માથે બાંધેલી.
મારી બેનના ઘેરે આવ્યા છે પાછા, બીજી બેનના ઘેરે. તો એ અહીંયા રહેશે પાળિયાદ રોડ ઉપર. તો આના ઘેરે આવ્યા છે. આ બીજો નંબર છે, આ એની ભાણકી છે મારી બેનની.
મને પણ
તો જો આ બધા વાતો કરવી છે.
જેટલી વાર
તો આને બધું વેરણ શેરણ કરી નાખ્યું છે ભાણકીએ.
કેટલા લેવા છે તમારે?
જો અહીં બેઠા છે. જો બધા બેઠા છીએ,
વર્ષે હાલતી હાલતી વહી જાય કે અમુક કાગળ ભાવ જોઈનથી.
બધા બેઠા છીએ. બોટાદ પહોંચી ગયા છીએ ખરીદી કરવા બધા. જો જાવી છીએ અમે આગળ ખરીદી કરવા. હાલો આગળ.
રવિવાર તો હોય જ છે.
જો બધે પહોંચી ગયા છીએ. આજ માણા ઓછું છે, નકર તો જગ્યાએ ન હોય અહીંયા. જો હાલો જાય છે અમે ખરીદી કરવા બોટાદમાં. જો બૂટ લેવા આવી ગયા છે સેલમાં. જો બધા જોવી છે બૂટ ને એવું. જો ચપ્પલ, બૂટ આવું બધું છે. હોથી હોથી શરૂઆત થાય છે, એકસો વીસ, સો, એંશી આવા બધા ભાવ છે. અને આ બાજુ બૂટ ને એવું છે, બહુ સરસ સરસ. જો ત્રણસો વીસ ખરીદી કરી લીધી છે અને હવે જાવી છે અમે ઘરે. જો બધી ખરીદી કરી લીધી છે અને હવે જાવી છે ઘરે. જો આટલી બધી ખરીદી કરી લીધી છે, કેટલું બધું લઈ લીધું છે. તો હવે જાવી છે અમે ઘર બાજુ. ગાડીને પાછળ આવે છે. જો આ બધું લઈ લીધું છે, ખરીદી કરી લીધી છે બધી. હવે જાવી છે અમે ઘરે.
જો આટલી બધી ખરીદી કરી લીધી છે, કોટ ને બૂટ ને એવું બધું. મારા જેઠાણી તો હાડી ને એવું લઈ લીધું છે. હાલો, અમે બેઠા છીએ અહીંયા ગાડી વાટે ગયા છીએ પાણીપુરી ખાવા. જો અહીંયા અંધારું થઈ ગયું છે, આઠ વાગી ગયા છે, ગરડા પડી ગયા છે અને હવે પાણીપુરી ખાવા જઈ છે. જો અહીંયા બહુ અંધારું થઈ ગયું છે. હાલો, હવે પાણીપુરીને એવું ખાઈ લેવી. ભૂખ બહુ લાગી છે, ઘેરે જઈને વાંધો નહીં એટલે જો પાણીપુરી બધા ખાઈ છે અને મીઠાટું પાર્સલ કરી લેશું. હાલો, જો પાણીપુરી ખાવા બેસી ગયા છે. જો પાણીપુરી ખાવા બેસી ગયા છે. હાલો, હજી અમારી બાકી છે ડીશ. હાલો, બીજી ડીશ આવી ગઈ છે. લે અમિત. હાલો, અમિતની ડીશ આવી ગઈ છે. લઈ લે અમિત. હાલો, પાણીપુરી બનાવે છે અમારી હાટું.
ન્યા ન્યા બે એમ છે હમાય છે ને
હા, જગ્યા છે.
ઓલા ભાઈ છોકરું ઊભું થાય ત્યાં થાય.
જો અંધારું થઈ ગયું છે બધે. હાલો, અમારી પાણીપુરી આવી ગઈ છે. હાલો, ખાઈ લેવી હવે, ભૂખ લાગી સમથી તે. હાલો, પાણીપુરી ખાઈ લીધી છે અને હવે જ આવી છે અમે ઘેરે. હાલો, અમે જ આવી છે ઘેરે. તો જો બધી વસ્તુ આવી ગયા છે. હાલો, ઘરમાં જ આવશે બધું બધું તોડી નાખું બધું. લે લો. આઈના ઠેલી ગયા છે. હાલો, બધી વસ્તુ બતાવી દઉં. હાલો, વસ્તુ બધી બતાવી દઉં હું હું લીધું એમ. અમિત ઘેરે હતો આજ તો, એટલે બધું ખોલ્લું છે ઘરને એવું. હાલો, બધું બતાવું તમને. જો અમિત હાટો ડીએનજી કોટ લીધો છે હજાર રૂપિયાનો, કેમ કે આ તો બહુ મોંઘો આવે. મિતના પપ્પાને અને મિતને બેને સત્તરસો સત્તરસો રૂપિયાનો પહેલાં આવેલા છે, જ્યારે પચીસો ત્રણ હજાર ભાવ હતો ત્યારે લીધો છે. એટલે અમિતને અત્યારે સસ્તો છે, કેમ કે અત્યારે આની ડિમાન્ડ ઓછી થઈ ગઈ છે. એટલે આ કોટ અને આ કોટ એ બે અમારે ત્યાં વાડીએ મજૂર વીણવા આવ્યા હતા, કપા વીણવા, એના છોકરાના છે, મગાવ્યા હતા, એટલે એની હાટું લીધા હશે, લીધા છે. અને આ બૂટ અમિતના છે. જો આ બૂટ લીધા છે, આ અમિતના બૂટ છે. પછી આ મોજા છે બધાના. જો હાલો, આ ત્રણ જોડી અમિતના છે, પછી આ ત્રણ જોડી મિતના છે અને આ ત્રણ જોડી મિતના પપ્પાના છે. હાલો જો, એટલી વસ્તુ લીધેલી છે અને બીજું બધું બકાલું ને એવું લીધું છે. જો મિતના પપ્પા અને અમિત ઠરી ગયા છે ટાઈટના, તો અમિત તો જો ગોદડું ઓઢી બેસી ગયો છે અને મિતના પપ્પા સામે બેસી ગયા છે. જો હું અહીંયા બેઠી છું ટાઈટની, અને જો અમે અહીં બેઠા છીએ અને હું જો અહીં બેસી ગઈ છું ટાઈટની, ઠરી ગયા ટાઈટના. એટલી બધી ટાઈટ નહોતી લાગતી, કોટ ને એવું પહેર્યું હતું એટલે માથે ને એવું બધું બાંધ્યું હતું, પણ તોય તે થોડી ઘણી તો ટાઈટ લાગી જ તે. તો જો અમે બધા બેઠા છીએ અને પાણીપુરીને એવું ખાઈને આવ્યા છીએ, એટલે કાંઈ ખાવાનું છે નહીં. પાર્સલ લાવ્યા છીએ મીઠાટું, એ ખાઈ લેશે હમણે. મેગી બનાવેલી છે મીતે, એટલે એ ખાઈ લેશે હમણે. તો મિત તો કાંઈ ઘરે નથી. તો જો મિત કંઈક બહાર વયો ગયો લાગે છે. ક્યાં ગયો મિતભાઈ?
મેલડીભાઈ.
હા, મિત મેલડીમાં આવી ગયો છે. તો કાંઈ ખાવાનું છે નહીં, તો તમને બધી વસ્તુ બતાવી દીધી છે હું હું લાવ્યા એમ. અને પાળિયાદ તે અમે ગયા એ બધું બતાવ્યું કે બધી ભેંસો હતી, બહુ મજા આવી ગઈ, બહુ રખડ્યા, ગળદી બહુ હતી, મેળા જેવું લાગતું હતું. તો હવે મારો વિડીયો પૂરો કરું છું અહીંયા. જય માતાજી, જય ગુરુદેવ.